રાજ્ય સરકારના એક વર્ષ પૂર્ણ થવાના અવસરે વિકસિત રાજસ્થાન માટે દોડ મેરેથોન બાલોત્રામાં શરૂ કરાઈ. બાલોત્રામાં વિકસિત રાજસ્થાન માટે દોડ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને એડિશનલ ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર ભુવનેશ્વર કુમારે પ્રારંભ કરાવ્યો હતો અને તેમાં શાળા વિદ્યાર્થીઓ અને સામાન્ય જનતાએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ મેરેથોન રાજ્યની વિકાસ અને પ્રગતિ માટેની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. મેરેથોનનો પ્રારંભ ઔપચારિક ધ્વજવંદન સાથે થયો હતો અને ભાગ લેનારાઓએ બાલોત્રાની ગલીઓમાં દોડ લગાવી રાજ્યના વિકાસના પ્રયાસોને સમર્થન આપ્યો હતો. આ કાર્યક્રમનો ઉદ્દેશ ફિટનેસ અને સમુદાયની ભાવનાને પ્રોત્સાહન આપવાનો હતો, જે સરકારની વિકસિત અને સમૃદ્ધ રાજસ્થાનની દ્રષ્ટિ સાથે સંકળાયેલ છે. મુખ્યમંત્રી ભજનલાલ શર્મા અને કેબિનેટ મંત્રી રાજ્યવર્ધનસિંહ રાઠોડ પણ આ કાર્યક્રમમાં સામેલ થયા હતા અને ફિટનેસ અને સ્વસ્થ જીવનશૈલીના મહત્વ પર ભાર મૂક્યો હતો. મુખ્યમંત્રીએ જયપુરમાં સ્પોર્ટ્સ માટે સેન્ટર સ્થાપવાની યોજના જાહેર કરી, જે રાજ્યમાં યુવા પ્રતિભાને પ્રોત્સાહન આપવાની અને રમતગમતને પ્રોત્સાહન આપવાની સરકારની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. વિકસિત રાજસ્થાન માટે દોડ મેરેથોન હવે દર વર્ષે યોજાશે, જે રાજ્યના વિકાસ માટેના સતત પ્રયાસોનું પ્રતીક છે. આ કાર્યક્રમે માત્ર સરકારની છેલ્લા એક વર્ષમાં પ્રાપ્ત કરેલી સિદ્ધિઓને જ ઉત્સવ મનાવ્યો નથી, પરંતુ યુવાનો અને સમુદાયને રાજ્યની પ્રગતિમાં યોગદાન આપવા માટે પ્રેરણા પણ આપી છે.